આપણે જ્યારે બહાર જઈએ છીએ ત્યારે ધૂળ, માટી, પ્રદૂષણ અને સૂર્યના હાનિકારક કિરણોના કારણે વાળ બરછટ અને કડક થઈ જતા હોય છે, જેથી હેરફોલની સમસ્યાનો પણ સામનો કરવો પડે છે. હેરફોલથી બચવા લોકો શેમ્પૂ સહિત અલગ અલગ પ્રકારની હેર ક્રીમનો પણ ઉપયોગ કરતા હોય છે. આપણા શરીરની મજબૂતી માટે પ્રોટીન જરૂરી છે, તેવી જ રીતે વાળની મજબૂતી માટે પણ પ્રોટીન જરૂરી છે. પ્રોટીનની ઉણપને કારણે હેરફોલ થાય છે. પ્રોટીન ન ફક્ત વાળને મજબૂત બનાવે છે, પરંતુ વાળને શાઇની બનાવે છે. હેરફોલથી બચવા અને વાળને સુંદર બનાવવા માટે ખર્ચો કરવાની હવે જરૂર નથી. હવે તો રસોડાની નાની નાની ચીજોનો ઉપયોગ કરીને તમે ઘર બેઠા જ વાળની કાળજી લઈ શકો છો. વાળની કાળજી કઈ રીતે લેવી તેના માટે આ હેર માસ્કનો તમે ઉપયોગ કરી શકો છો. કોકોનટ મિલ્ક પ્રોટીનથી ભરપૂર હોય છે અને એવાકાડોમાં ફાઇબર, વિટામિન એ, સી અને ઈથી ભરપૂર હોય છે. આ બંનેના મિશ્રણથી વાળમાં કોલેજન બૂસ્ટ થાય છે અને વાળ મજબૂત બને છે અને વિકાસ પામે છે. આ હેર માસ્ક બનાવવા માટે ચાર ચમચી એવાકાડોમાં બે ચમચી કોકોનટ ઓઇલ અને એક ચમચી ઓલિવ ઓઇલનું મિશ્રણ કરો. આ મિશ્રણને થોડા ભીના હાથે માથામાં લગાવી દો. પછી પંદર મિનિટ બાદ હળવા હાથે મસાજ કરતા માથું ધોઈ નાખવું.